Gujarat માં મોડી રાતે ધ્રુજેલી ધરાએ લોકોને જગાડ્યા. કચ્છના ધોળાવીરાથી પચીસ કિલોમીટર દૂર આ ભૂકંપનું એપી સેન્ટર નોંધાયું છે. નિષ્ણાતોને મતે આ ભૂકંપ આવ્યો તે વધુ નુકસાનકારક નથી. આ વિસ્તારની સિસ્મિક પ્રોફાઇલ છે તે મુજબ વર્ષ બે હજાર એકમાં આવેલા ભૂકંપની ફોલ્ટ લાઇન સક્રિય થઈ છે તેવો સિસ્મોલોજીકલ research સેન્ટરના વડાનો મત છે.
ये ऐसा लगता है कि ये एक ट्रांसवर्स फीचर है जो धोलावीरा का जो आइलैंड है उसके ईस्ट साइड से थोड़ा साउथ की तरफ आता है और इसमें पहले एक दो साल पहले भी थोड़े शॉक्स इसमें हुए हैं और क्योंकि ये ट्रांसवर्स फीचर है तो इसमें ज़्यादा बड़ा भूकंप आने की संभावना कम रहती है।
નિષ્ણાતો હાલ સક્રિય થયેલી આ ફોલ્ટ લાઇન પર સંશોધન કરી રહ્યા છે અને આગામી સમયમાં ભૂતળમાં કયા ફેરફારો થઈ શકે છે તેનો ડેટા મેળવી રહ્યા છે.
आ, जो दूसरे फॉल्ट लाइन है वो अभी उतने ज़्यादा सक्रिय नहीं कि हम बोले कि कोई बड़ा भूकंप अभी आने वाला है या इस तरह का कोई अभी अनुमान नहीं लगाया जा सकता है, लेकिन हम सारे फॉल्ट लाइन जो भी है सब हम वॉच कर रहे हैं।
ડોક્ટર રસ્તોગીને મતે જો આ ભૂકંપ છ મેગ્નીટ્યુડનો આવ્યો હોત તો જ ચોક્કસ વિસ્તારમાં નુકસાન થવાની સંભાવના હતી, જેથી પાંચ મેગ્નીટ્યુડના ભૂકંપની કોઈ નુકસાનકારક અસરો જોવા મળી નથી. કેમેરામેન નરેશ મોરી સાથે હેમંત ગોલાણી, VTV, ગાંધીનગર.